હે ગુરુ, good morning, welcome back to our new vlog video. સવારના વાગી ગયા છે ઓલમોસ્ટ 10 અને આજે અમે જવાના છીએ ગાંધીનગર સાઢુભાઈના ઘરે અને ત્યાંથી જવાનું છે ડેમે. સવારના ટોટલી કામકાજ ફિનિશ થઈ ગયા છે અને નીકળવાની તૈયારી છે. નહીં ધોઈ લીધું છે, હવે નીકળીએ છીએ ગાંધીનગર જવા માટે. ફાઇનલી ઘરેથી 11 વાગ્યા છે અને હવે અમે નીકળી ગયા છીએ. જો, સીલું કે એકદમ મસ્ત તૈયાર કરી દીધું છે. ઘરના એકદમ તાળા બધા વાંકી દીધા છે અને ટોટલી કામકાજ ફિનિશ કરીને જમીને હવે અમે નીકળી ગયા છીએ ગાંધીનગર જવા માટે. આપણે ગાડીમાં પેટ્રોલ પુરાઈ લેવાનું છે, કેમ કે સીએનજી કદાચ છે ને આપણે ના મળે તો પેટ્રોલથી કામ ચાલી શકે. એ માટે ગાડીમાં આપણે 500 રૂપિયાનું પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે જે છે ફટાફટ પહેલાં સીએનજી નખાઈશું ને પછી ગાડીમાં પેટ્રોલ પુરાયા બાદ અમે આવી ગયા છીએ સીએનજી સ્ટેશનમાં સીએનજી ભરાવવા માટે. જો, સામે સીએનજી સ્ટેશન છે. 500 રૂપિયાનું પેટ્રોલ, બસ હવે સીએનજી કેટલો આવે છે જોઈએ. આ વખતે આપણે ગાડીનું પ્યોર એવરેજમાં આપવાનું છે કે આપણી ગાડી ફૂલ એસીમાં વિથ ત્રણ જણા બેઠા છીએ તો કેટલું એવરેજ આવે છે એ જોઈ લઈએ. ફાઇનલ અમે લોકો પહોંચી ગયા છીએ મહેસાણા. જો, આ છે મહેસાણાની પાલાવાસણા ચોકડી. તે થોડો ઘણો નાસ્તો લઈ લીધો છે. અમે પડી છે આપણી ગાડી અને આ છે પાલાવાસણાની ઘણી બધી દુકાનો. તો પહોંચવાનું છે હજી ગાંધીનગર, 2:30 વાગ્યા છે, તો કેટલા વાગે ગાંધીનગર પહોંચીએ છીએ એ જોઈએ. ફાઇનલી અમે ગાંધીનગર પહોંચી ગયા છીએ. જો, ગાંધીનગર આ જે જગ્યા છે અત્યારે છે અમારા મોટા હાડુ પુનિત પણ. ફાઇનલી ગાંધીનગર આવી ગયા છીએ અને આ છે અમારા સાઢુનું ઘર. અને હવે જઈએ છીએ ગાંધીનગરમાં ફરવા માટે. ગાડીને પંચર પડ્યું છે, અમારા સાઢુની ગાડી છે ઇકો, એમાં તો પંચર કરાવીએ છીએ અને જઈશું હવે ફરવા. ફાઇનલી આવી ગયા છીએ ગાંધીનગરમાં જમવા માટે આખી ફેમિલી. જો, આ છે અમારા હાડુ, પોચી શાક છોકરાને ખવડાવે છે. આ હાડી છે, આ બીજી મક્કમી હાડી છે, આ અમારા હાડુના બેન છે અને અમે આપણું બૈરું બેઠો, બરાબર. આના ભાઈ છાસ હાલવા આયા, હસી ગયા. હમણે સૌ પ્રથમ જમવામાં આવી ગઈ છે છાસ. જો, આના બધા મરચું મસાલા હા ઓછા પડે નોખવા નોખી શકવા તમે. આવી ગઈ છે અમારા માટે પંજાબી થાળી. જો, સૌથી પહેલી મારા માટે. વાહ, thank you. ચમ પાપડ લઈ લીધો? બધાને એક એક આલવાનો એવું? હા, આપણા આટુ માટે આવી ગઈ જઈ હાડીના, બરાબર.